સમગુણોત્તર શ્રેણી. તો સમગુણોત્તર શ્રેણીમાં આપણે બે એક્ઝામ્પલ લઈએ પહેલા, કે અહીં શ્રેણી આપી છે બે, 3, 6, 12, 24 અને બીજી આપી છે 0.1, 0.01, 0.001 અને 0.0001. તો અહીંયા શું છે ઉપરની શ્રેણીમાં કે દરેક પદ એ પ્રથમ પદ સિવાયનો, એટલે કે દરેક પદ મીન્સ પ્રથમ પદ સિવાયનો જે બીજા પદ છે એ કોઈ ચોક્કસ ક્રમમાં આગળ વધે છે. પહેલામાં શું કહે છે? પહેલી જે શ્રેણી છે એ શ્રેણીમાં શું કહે છે કે એમાં બીજું પદ અને તે પછીના પદ છે એ આગળના પદથી બમણા થાય છે. એટલે કે 3 પછી 6 આવે છે તો 3 દુ 6, એટલે કે એ બમણું થયું. 6 પછી 12 આવે છે એટલે 6 દુ 12, એટલે કે એ પણ બમણું થયું. 12 દુ 24. એટલે શું કહેવાય કે બીજું પદ અને તે પછીના દરેક પદો એ આગળના પદથી બમણા છે. અને બીજામાં શું કહે છે કે દરેક પદ આગળના પદ કરતા 0.1 ગણું છે. એટલે કે 0.01 ગુણ્યા 0.1 ગુણ્યા 0.1 કરીએ તો શું મળશે? 0.01. આને ગુણ્યા 0.1 કરીએ તો શું મળશે? 0.001. એને ગુણ્યા 0.1 કરીશું તો શું મળશે? 0.0001 મળશે. એટલે શું કહેવાય કે જે દરેક પદમાં આગળના પદ કરતા એ 0.1 ગણું છે. તેથી કોઈ પણ પદનો તેની આગળના પદ સાથેનો ગુણોત્તર અચળ છે એવું કહેવાય. તો એટલે કે શું થયું કે દરેક પદ માટે તે સમાન છે. આ ગુણધર્મ ધરાવતી શ્રેણીને સમગુણોત્તર શ્રેણી કહે છે. એટલે કે એક અચળ પદ હોય, એટલે મીન્સ આપણે આનો ગુણાકાર કર્યો તો કેટલો? 0.1 વડે કર્યો, આનો પણ 0.1 વડે કર્યો, આનો પણ 0.1 વડે કર્યો, તો એ જે છે એ કેવું છે? અચળ છે. એટલે શું કહેવાય? અને સમાન પણ છે. એટલે કે આ ગુણધર્મ ધરાવતી શ્રેણીને સમગુણોત્તર શ્રેણી કહે છે. અચળ ગુણોત્તરને સમગુણોત્તર શ્રેણીનો સામાન્ય ગુણોત્તર કહે છે. અચળ ગુણોત્તરને સમગુણોત્તર શ્રેણીનો સામાન્ય ગુણોત્તર કહે છે. આમ જો દરેક ક્રમિક પદોની જોડ માટે, દરેક ક્રમિક પદોની જોડી માટે પદનો પૂર્વ પદ સાથેનો ગુણોત્તર એ શૂન્યતર અચળ હોય તો તે શ્રેણીને સમગુણોત્તર શ્રેણી કહે છે. જો દરેક ક્રમિક પદોની જોડી માટે પદનો પૂર્વ પદ સાથેનો ગુણોત્તર એ શૂન્યતર અચળ હોય તો તે શ્રેણીને સમગુણોત્તર શ્રેણી કહે છે. તેને ગાણિતિક રીતે વ્યાખ્યાયિત કરીએ તો એની વ્યાખ્યા શું થશે કે શ્રેણી f from n to r f of n is equals to capital A into r raised to n, જ્યાં a belongs to r minus 0 અને r small r belongs to capital R minus 0 ને સમગુણોત્તર શ્રેણી કહે છે. સમગુણોત્તર શ્રેણી કહે છે અને સમગુણોત્તર શ્રેણી એ ઘાતાંકીય વિધેય છે. સમગુણોત્તર શ્રેણી એ ઘાતાંકીય વિધેય છે. આમ n is equals to 1, 2, 3 and so on લેતા સમગુણોત્તર શ્રેણીના પદો કયા મળશે? A A R, A R square, A into R cube and so on મળશે. પ્રમેય 4, સમગુણોત્તર શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદોનો ગુણોત્તર શૂન્યેતર અચળ હોય છે. સાબિતી જોઈએ. ધારો કે f from N to R એ એક સમગુણોત્તર શ્રેણી છે. કોઈક a is not equals to 0 અને કોઈક r is not equals to 0 માટે f of n is equals to a into r raised to n for all n belongs to capital N. બે ક્રમિક પદો માંગ્યા છે, તો બે ક્રમિક પદો f of k plus 1 અને f of k નો ગુણોત્તર લઈએ. બે ક્રમિક પદો f of k plus 1 અને f of k નો ગુણોત્તર શું થશે? F of k plus 1 divided by f of k. તો a into r raised to k plus 1 divided by a into r raised to k, તો is equals to શું મળશે આપણને? R, જે શૂન્યેતર અચળ છે. તો ધારો કે શ્રેણીનું પ્રથમ પદ a is not equals to 0 અને ધારો કે શ્રેણીનું પ્રથમ પદ a is not equals to 0 અને પ્રત્યેક બે ક્રમિક પદોનો પ્રત્યેક બે ક્રમિક પદોનો ગુણોત્તર આર છે, જ્યાં r is not equals to 0, તો તે શ્રેણીના પદો a, ar, ar square and so on ar raised to n minus 1 થશે. તો આમ શ્રેણીનું nમું પદ Tn is equals to a into r raised to n minus 1 થાય છે. આમ શું કહી શકીશું કે બે ક્રમિક પદોનો આપણે ગુણોત્તર લીધો તો શું મળ્યું આપણને? શૂન્યેતર અચળ મળ્યું. તો માટે શું કહી શકીએ કે સમગુણોત્તર શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદોનો ગુણોત્તર એ શૂન્યેતર અચળ હોય છે. પ્રમેય 5. જો શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદોનો ગુણોત્તર કોઈ પણ બે ક્રમિક પદોનું ગુણોત્તર શૂન્યેતર વાસ્તવિક સંખ્યા હોય તો તે સમગુણોત્તર શ્રેણી છે. સાબિતી: ધારો કે સમગુણોત્તર શ્રેણી f from n to R, f of n is equals to a r raised to n minus 1, જ્યાં a is not equals to 0 અને r is not equals to 0 છે. તો એને આપણે વિધાન Pn કહી દઈએ કે f of n is equals to a into r raised to n minus 1, જ્યાં a r belongs to capital R minus 0 છે.
તો એમાં પહેલું, ધારો કે n is equals to 1 માટે f of 1 is equals to a into r raised to 1 minus 1 means a into r raised to 0, એટલે કે a into 1 means a થશે. તો શું થયું? એ શૂન્યેતર અચળ થઈ ગયું, એટલે કે P1 સત્ય છે. બીજું, ધારો કે Pk from f of k is equals to a into r raised to k minus 1, જ્યાં k belongs to n માટે સત્ય છે. તો હવે p of k plus 1 માટે, હવે p of k plus 1 માટે શું કરીશું? બેવનો ગુણોત્તર લઈશું. F of k plus 1 divided by f of k is equals to a into r raised to k plus 1 minus 1 divided by a into r raised to k minus 1. તો is equals to શું થઈ જશે? A a cancel, r raised to k minus 1 k minus 1 જતા રહેશે, તો શું રહેશે? ખાલી r. તો માટે શું થયું? F of k plus 1 is equals to r into f of k. Therefore r raised to, sorry, r into a into r raised to k minus 1, એટલે કે શું લખી શકીએ આપણે? A into r raised to k is equals to a into r raised to k plus 1 minus 1 લખી શકીએ. તો માટે શું થયું? Pk સત્ય છે, તેથી જ આપણને p of k plus 1 સત્ય બને છે. તો આમ ગાણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી, ગાણિતીય અનુમાનના સિદ્ધાંત પરથી પ્રત્યેક small n belongs to capital N માટે P of n સત્ય છે. Therefore f of n એ સમગુણોત્તર શ્રેણી છે. સમગુણોત્તર શ્રેણી છે. ઉદાહરણ 12. એક સમગુણોત્તર શ્રેણીનું ત્રીજું પદ 18 અને છઠ્ઠું પદ 486 હોય તો તેનું નવમું પદ શોધો. ઉકેલ. અહીં T3 શું આપ્યા છે? 18 અને T6 આપ્યા છે 486. હવે T raised to n means a raised to, sorry, a into r raised to n minus 1. તો therefore T3 એટલે શું થશે? A into r square is equals to 17 અને T6 એટલે a into r raised to 5 is equals to 486. હવે બેઉનો ગુણોત્તર લઈએ. T6 અપોનમાં T3 is equals to a r raised to 5 અપોનમાં AR no square is equals to 486 divided by 17. So therefore એનો T3 18 છે, એટલે અહીંયા શું થશે? 18 આવશે. તો R cube રહેશે અહીંયા, is equals to શું થઈ જશે? 27. તો therefore R is equals to 3. વળી a r square is equals to શું છે? 18. તો માટે a into r square એટલે કે 3 square is equals to 18 means 9a is equals to 18. તો therefore a is equals to 2. તો માટે શું શોધવાનું છે આપણે? નવમું પદ શોધવાનું છે, એટલે કે T9 is equals to a r raised to 8 થશે. A is equals to 2, r is equals to 3 છે, એની 8 ઘાત, તો is equals to શું આવશે? 3, 13,122 જવાબ આવશે. તો આમ નવમું પદ શું મળ્યું આપણને? માટે નવમું પદ 13,122 છે.